મારું નામ સંજય રાજુભાઈ સોલંકી. રાતના 2:47 હું મારી ગાડી લઈને ઘરે જઈ રહ્યો હતો ત્યારે બે મોટી ફોર વ્હીલવાળા લોકોએ ગાડી આડી રાખી રિવર્સ મારીને મને ગાડીમાંથી પછાડીને કડિયાવાડ પાસે ત્યાં મને ફૂલ માર મારેલો. પછી ત્યાંથી મને ગાડીમાં બેસાડ્યો અને ગાડીમાં બી એટલો માર માર્યો કે ડાયરેક્ટ મને ગોંડલ બાજુ લઈ ગયા. ગોંડલ બાજુ લઈ જઈને ત્યાં ગણેશભાઈ ગોંડલ કરીને આવ્યા અને ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા અને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો. અંધારી જગ્યા હતી, ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ત્યાં તેના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો, કપડાં મારા ઉતારીને મારા વીડિયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વીડિયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. 4-5 લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગ તું. અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી.
કાલે સાંજે 3 વાગે મારા છોકરાનું જુનાગઢ દાતા રોડ વિસ્તારમાંથી ગોંડલના ધારાસભ્ય ગીતાબેન અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો 3 ફોર વ્હીલ લઈ અને અપહરણ કરી ગયેલ અને એના ગણેશ ગઢમાં જઈ અને મારા છોકરાને નગ્ન અવસ્થામાં મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એને મારીને પાછો જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી દીધેલ છે. અને અમારે જુનાગઢના પોલીસને મેં જાણ કરેલી, તેને સીડી ફૂટેજ કાઢેલા અને સીડી ફૂટેજ પણ અમે આપેલા છે.
ગઈકાલે રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રદીપ ટોકીઝ પાસે ફરિયાદી સંજય રાજુભાઈ સોલંકી પોતાને ટુ વ્હીલર લઈને જઈ રહેલ હોય એવા સમયે આરોપીઓમાં ગણેશ જાડેજા અને અન્ય 10 લોકોએ છે પોતાની ફોર વ્હીલ સાથે જઈ રહેલા, તે સમયે ટક્કર લાગતા તેમાંની બોલાચાલી થયેલી. આ બાબતનું મનદુખ રાખેલી અને આરોપીઓએ રાત્રિના 3 વાગે આજે આ ગુનાનો ફરિયાદી છે તેમને જૂનાગઢથી અપહરણ કરી જઈ અને ગોંડલ કોઈ અજ્ઞાત જગ્યાએ લઈ ગયેલા. ત્યારબાદ તેને ત્યાં માર મારેલો, જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 307, રાયોટિંગ 365, આ ઉપરાંત એટ્રોસિટી એક્ટ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની તપાસ એટ્રોસિટી સેલના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબનાઓ કરી રહેલ છે. આ ઉપરાંત જૂનાગઢ જિલ્લાના એલસીબી, એસઓજી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલી છે, જે આરોપીઓના રાઉન્ડ અપ કરવા માટેની હાલ કાર્યવાહી શરૂ છે. ફરિયાદીના જણાવ્યા મુજબ છે આરોપીઓએ એને પિસ્તોલ જેવા હથિયારો બતાવેલા અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી અને NSUIમાંથી રાજીનામું આપવાની હકીકત જણાવેલી. આ બાબતે આરોપીઓ વિરુદ્ધ અન્ય કોઈ ગુનાઓ છે કે કેમ તે બાબતે હાલ તપાસ શરૂ છે.